સુરતથી સમાચાર. જીઆઈડીસીમાં કામદારોએ ફરી બબાલ મચાવી. એક કામદારનું મોત થતા મોડી રાત્રે માંગરોળની મોટા બોરસરા જીઆઈડીસીમાં હોબાળો કર્યો. વળતર આપવાની માંગ કરી. પરવેશ યાદવ નામના કામદાર યુવકનું કરંટ લાગવાથી મોત થઈ ગયું, જેથી રોષે ભરાયેલા કામદારોએ એમ્બ્યુલન્સ રોકી અને વાહનોને રસ્તામાં રોકી વિસ્તારને બાનમાં લીધો. જોકે બનાવની જાણ થતાં પોલીસ કાફલો સ્થળે પહોંચ્યો, સ્થિતિને કાબૂમાં લેવાના પ્રયત્ન હાથ ધર્યા. અમારા સંવાદદાતા ઇન્દ્રમલ શાહ પાસેથી વધુ જાણકારી પ્રાપ્ત કરીશું. ઇન્દ્રમલ, આ કામદારોની શું માંગ છે?
બિલકુલ, ગઈકાલે મોડી રાત્રે સુરત જિલ્લાના માંગરોળ તાલુકાના મોટા બોરસરા નવાપુરા જીઆઈડીસીમાં ઘટના બની હતી અને મોડી રાત્રે લગભગ 1 વાગ્યાના સમયે એક કામદારનું અચાનક જ કરંટ લાગવાથી મોત થઈ ગયો હતો અને જેને લઈને છે તે કામદારો વિફર્યા હતા અને આ કામદારો છે તે હાથમાં ફટકા અને લાકડા લઈને બહાર નીકળી ગયા હતા અને તમામ જીઆઈડીસી છે તે મોડી રાત્રે બંધ કરાવી દીધી હતી અને રોડ પર ઉતરી આવ્યા હતા. ઘટનાની જાણ પોલીસને થતા પોલીસ ઘટના સ્થળે પહોંચી હતી. આ કામદારો જે હોબાળો મચાવ્યો હતો એમણે એમ્બ્યુલન્સ પણ રોકી હતી. એમ્બ્યુલન્સ પણ ફેક્ટરી સુધી જવા દીધી ન હતી અને જે સમાધાનની છે તે માંગ કરી, વળતરની માંગ કરી રહ્યા હતા. જોકે મોડી રાત્રે આખી જિલ્લા પોલીસ ઘટના સ્થળે પહોંચી હતી. પોલીસના ઉચ્ચ અધિકારીઓ પણ ઘટના સ્થળે પહોંચ્યા હતા અને લાંબી વાટાઘાટ બાદ આખરે છે તે સમાધાન થયું હતું અને યોગ્ય વળતર મળતા ફરીથી આ કામદારો કામે ચડ્યા હતા. જી.
આભાર ઇન્દ્રમલ, જાણકારી આપવા માટે.